પ્રશ્ન નંબર બસો ને છોતેર, નીચેના પૈકી કયું વસ્ત્ર પુરુષો જ ધારણ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, મોસરિયું. મોસરિયું એ વસ્ત્ર પુરુષો જ ધારણ કરી શકે છે. પ્રશ્ન નંબર બસો સિત્તોતેર, ભારતની શિલ્પકલાનો સૌથી શ્રેષ્ઠ નમૂનો કયો માનવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન એ, સારનાથનો સ્તંભ એ સૌથી શ્રેષ્ઠ નમૂનો માનવામાં આવે છે ભારતની શિલ્પકલાનો. પ્રશ્ન નંબર બસો ને ઇઠ્ઠોતેર, ઘેલો નદીના કિનારે આવેલ ઘેલા સોમનાથ કયા જિલ્લામાં આવેલું છે? ઘેલો નદીના કિનારે આવેલ ઘેલો સોમનાથ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, રાજકોટ જિલ્લામાં. પ્રશ્ન નંબર બસો ને ઓગણએંસી, કયા કચ્છી માલમે વાસ્કો દ ગામાના વહાણને પૂર્વ આફ્રિકાથી માલિંદીથી મલબારના કિનારા સુધી દિશા આપી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ, કાનજી માલમે. કાનજી માલમે વાસ્કો દ ગામાના વહાણને પૂર્વ આફ્રિકાથી માલિંદીથી મલબારના કિનારા સુધી દિશા આપી હતી. પ્રશ્ન નંબર બસો ને એંસી, યહૂદી ધર્મના શ્રદ્ધાળુઓનું ધર્મસ્થાન સિનેગોગ ગુજરાતના કયા એકમાત્ર જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે ઓપ્શન બી, અમદાવાદ જિલ્લામાં. સિનેગોગ, યહૂદીઓનું ધર્મસ્થાન સિનેગોગ ક્યાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર બસો ને એક્યાસી, વલભીના શાસકો કયા વંશના રાજવીઓ હતા? તો જવાબ આવશે ઓપ્શન સી, મૈત્રક વંશના રાજાઓ રાજવીઓ હતા. વલભીના શાસકો જે મૈત્રક વંશના રાજવીઓ હતા. પ્રશ્ન નંબર બસો ને બ્યાસી, ગુજરાતી ભાષાની પ્રથમ ઈસ્ટમેન કલર ફિલ્મ કઈ? તો જવાબ આવશે ઓપ્શન બી, જેસલ તોરલ. ગુજરાતી ભાષાની પ્રથમ ઈસ્ટમેન કલર ફિલ્મ કઈ છે? તો જવાબ છે જેસલ તોરલ. પ્રશ્ન નંબર બસો ત્યાસી, માધવપુરનો મેળો ચૈતર સુદ નોમથી તેરસના દિવસે કયા જિલ્લામાં ઉજવાય છે? તો જવાબ છે ઓપ્શન એ, પોરબંદર જિલ્લામાં ઉજવાય છે. માધવપુરનો મેળો ચૈતર સુદ નોમથી તેરસ સુધી ઉજવવામાં આવે છે, જે પોરબંદર જિલ્લામાં થાય છે. પ્રશ્ન નંબર બસો ને ચોર્યાસી, ધમાલ નૃત્ય કરતા સીદીઓ મૂળ ક્યાંના વતની હતા? તો જવાબ છે ઓપ્શન સી, આફ્રિકાના. ધમાલ નૃત્ય કરતા સીદીઓ મૂળ આફ્રિકાના વતની હતા. પ્રશ્ન નંબર બસો ને પંચ્યાસી, ગિરનારની તળેટીમાં ભવનાથનો મોટો મેળો ક્યારે ભરાય છે? તો જવાબ છે ઓપ્શન એ, મહાશિવરાત્રિએ. મહાશિવરાત્રિએ ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો ભરાય છે. પ્રશ્ન નંબર બસો ને છ્યાસી, કયું મંદિર કાળા પેગોડાના નામથી ઓળખાય છે? તો જવાબ છે ઓપ્શન બી, કોણાર્કનું સૂર્ય મંદિર એ કાળા પેગોડાના નામથી પણ ઓળખાય છે.
પ્રશ્ન નંબર બસો ને સત્યાસી, કયા નૃત્યમાં સીદી લોકો પશુ પક્ષીઓના અવાજની નકલ કરતા સમૂહમાં નૃત્ય કરે છે? તો જવાબ છે ઓપ્શન ડી, ધમાલ નૃત્યમાં. ધમાલ નૃત્યમાં સીદી લોકો પશુ પક્ષીઓના અવાજની નકલ કરતા સમૂહમાં નૃત્ય કરે છે. પ્રશ્ન નંબર બસો ને અઠ્યાસી, કયા સમ્રાટના આશ્રયથી વારાણસીનો સારનાથ વિદ્યાધામ બન્યો હતો? તો જવાબ છે ઓપ્શન ડી, અશોક. અશોક સમ્રાટના આશ્રયથી વારાણસીનો સારનાથ એ વિદ્યાધામ બન્યો હતો. પ્રશ્ન નંબર બસો નેવ્યાસી, કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશાના કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન ડી, પુરી જિલ્લામાં. કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશાના પુરી જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર બસો નેવું, દરબારે અકબરી ગ્રંથ કોણે લખેલો છે? તો જવાબ છે ઓપ્શન સી, મોહમ્મદ હસન આઝાદે. દરબારે અકબરી ગ્રંથ લખેલો છે કોણે? મોહમ્મદ હસને આઝાદે. પ્રશ્ન નંબર બસો એકાણું, ગુજરાતમાં આધુનિક સુધારા ચળવળના પિતા કોણ હતા? તો જવાબ છે ઓપ્શન એ, દુર્ગારામ મહેતા, જે ગુજરાતમાં આધુનિક સુધારા ચળવળના પિતા હતા. પ્રશ્ન નંબર બસો ને બાણું, કઈ નૃત્ય શૈલી મુખ્યત્વે શ્રીકૃષ્ણની બાણલીલા અને રાસલીલા પર આધારિત છે? તો જવાબ છે ઓપ્શન સી, મણિપુરી નૃત્ય શૈલી, જે મુખ્યત્વે શ્રીકૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. કઈ? મણિપુરી નૃત્ય શૈલી. પ્રશ્ન નંબર બસો ત્રાણું, શામળાજીનો મેળો શામળાજી જે અરવલ્લી જિલ્લામાં છે, મેં કયા દિવસ એ કયા દિવસે ઉજવાય છે? શામળાજીનો મેળો શામળાજી ખાતે જે અરવલ્લી જિલ્લામાં આવેલો છે તે કયા દિવસે ઉજવાય છે? તો જવાબ છે ઓપ્શન બી, કારતક સુદ અગિયારસથી અમાસ સુધી શામળાજીનો મેળો ઉજવાય છે. પ્રશ્ન નંબર બસો ને ચોરાણું, બૃહદેશ્વર મંદિર ચોલ વંશના કયા રાજાએ બંધાવ્યું હતું? તો જવાબ છે ઓપ્શન ડી, રાજા રાજ રાજ એકે. રાજા રાજરાજે એકે બૃહદેશ્વર મંદિર જે ચોલ વંશનો રાજા હતો રાજા રાજરાજ એ બંધાવ્યું હતું. પ્રશ્ન નંબર બસો ને પંચાણું, પ્રણામી સંપ્રદાય કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો? તો જવાબ છે ઓપ્શન એ, દેવચંદ્ર. પ્રણામી સંપ્રદાય દેવચંદ્ર દ્વારા શરૂ કરવામાં આવ્યો. પ્રશ્ન નંબર બસો ને છન્નું, કૈલાસનાથનું અને વેંકટ પેરુમલનું મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન બી, કાંચીમાં. કૈલાસનાથનું અને વેંકટ પેરુમલનું મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ છે કાંચીમાં. પ્રશ્ન નંબર બસો સત્તાણું, કઈ વિદ્યાપીઠમાં સ્વતંત્ર રસાયણ શાળા અને ભઠ્ઠીઓ હતી?
તો જવાબ છે ઓપ્શન બી, નાલંદા વિદ્યાપીઠમાં સ્વતંત્ર રસાયણ શાળા અને ભઠ્ઠીઓ હતી. નાલંદા વિદ્યાપીઠમાં સ્વતંત્ર રસાયણ શાળા અને ભઠ્ઠીઓ હતી. પ્રશ્ન નંબર બસો ને અઠ્ઠાણું, ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક પાઈ છે તેવું કોણે પ્રતિપાદિત કર્યું હતું? તો જવાબ છે ઓપ્શન ડી, આર્યભટ્ટે. ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક પાઈ છે તેવું કોણે પ્રતિપાદિત કર્યું હતું? તો જવાબ છે આર્યભટ્ટે એવું પ્રતિપાદિત કર્યું હતું. પ્રશ્ન નંબર બસો ને નવ્વાણું, ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન એ, વડોદરા જિલ્લામાં. ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયા જિલ્લામાં આવેલું છે? વડોદરા. દિલ્હી પાસે આવેલ સાત ટન વજન ધરાવતો અને ચોવીસ ફૂટની ઊંચાઈ ધરાવતો વિજય સ્તંભ, જેને હજુ સુધી કાટ લાગ્યો નથી, એવો અદ્વિતીય વિજય સ્તંભનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો જવાબ છે ઓપ્શન એ, ચંદ્રગુપ્ત બીજો અને વિક્રમાદિત્ય એ સ્તંભનું નિર્માણ કરાવ્યું હતું. દિલ્હી પાસે આવેલ સાત ટન વજન ધરાવતો અને ચોવીસ ફૂટની ઊંચાઈ ધરાવતો વિજય સ્તંભ, જે લોહ સ્તંભ તરીકે પણ ઓળખાય છે, જેને હજુ સુધી કાટ લાગ્યો નથી, એવો અદ્વિતીય વિજય સ્તંભનું નિર્માણ ચંદ્રગુપ્ત બીજે અને વિક્રમાદિત્ય કરાવ્યું હતું.